હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી YouTube channel R R Sun physics ની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ બાર સાયન્સ જે ચેપ્ટર નંબર બે છે, વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ, એની લેક્ચર સિરીઝ જે છે આપણે સ્ટાર્ટ કરેલી છે, બરોબર? અને આજે એની અંદરનો આપણે નવો જે પ્રશ્ન છે, ક્વેશ્ચન જે છે, એ આજે આપણે ડિસ્કસ કરવાના છે. તો સૌપ્રથમ તો જો તમે ચેનલ પર નવા છો તો પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, ઓકે, બરોબર? બેલ આઇકન જે છે એના પર ક્લિક કરો, ક્લિક કરો, ઓકે? ત્રણ વખત ક્લિક કરો, બે વખત ક્લિક કરો, પરંતુ સબસ્ક્રાઇબ કરો, ઓકે? તો સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરો, ઓકે? તો આજનો જે આપણો પ્રશ્ન છે કે ભાઈ સમસ્થિતિમાન પૃષ્ઠો એટલે શું, એની ચર્ચા આપણે કરવાની છે. તો નોટ્સ અને પેન લઈને રેડી થઈ જાઓ અને જોઈએ આજનો આપણો પ્રશ્ન કે સમસ્થિતિમાન પૃષ્ઠો એટલે શું. તો સૌપ્રથમ એવો પ્રશ્ન છે કે ભાઈ સમસ્થિતિમાન પૃષ્ઠ એટલે શું? બિંદુવત વિદ્યુતભાર માટે, ડાયપોલ માટે અને બે ધન વિદ્યુતભારો માટે સમસ્થિતિમાન પૃષ્ઠો કેવા હોય એની આકૃતિ દોરીને સમજાવો. એમસીક્યુ ની અંદર આવો એકાદ પ્રશ્ન સમસ્થિતિમાન પૃષ્ઠની અંદરથી પૂછાઈ શકે છે, બરોબર? એટલે ધ્યાન રાખજો. ચલો જોઈએ પહેલા કે ભાઈ સમસ્થિતિમાન પૃષ્ઠો એટલે શું. તો સમસ્થિતિમાન પૃષ્ઠની વ્યાખ્યા કંઈક એવી છે કે યાદ રાખજો, એકદમ ઈઝી વ્યાખ્યા છે કે એકબીજાથી સમાન અંતરે, એક જ મિનિટ, એક સરખું વિદ્યુત સ્થિતિમાન ધરાવતા, એક સરખું વિદ્યુત સ્થિતિમાન ધરાવતા બિંદુઓમાંથી પસાર થતા કાલ્પનિક, બરોબર, કેવું છે? કાલ્પનિક પૃષ્ઠને સમ સ્થિતિમાન પૃષ્ઠ કહે છે. એકદમ ઈઝી વ્યાખ્યા છે કે ભાઈ એક સરખું વિદ્યુત સ્થિતિમાન ધરાવતા બિંદુઓમાંથી પસાર થતા કાલ્પનિક પૃષ્ઠમાંથી પસાર થતા કાલ્પનિક પૃષ્ઠને આપણે શું કહીએ છીએ? સમસ્થિતિમાન પૃષ્ઠ કહીએ છીએ, બરોબર? ઇક્વિપોટેન્શિયલ સરફેસ, એક સરખું વિદ્યુત સ્થિતિમાન ધરાવતા. સપોઝ કે અહીંયા તમારો પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે અને એનાથી દરેક જગ્યાએ દરેક સરખા અંતરે તમારા અહીંયા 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 બધા જ આ જે અંતર છે, ધારો કે R R R R R અને આર, તો આ દરેક જગ્યાએ સરખું છે તમારું અંતર. ધારો કે અહીંયા તમારું વિદ્યુત સ્થિતિમાન વીએ છે, અહીંયા પણ વીએ હશે, અહીંયા પણ વી એ હશે અને દરેક બિંદુએ તમારું વિદ્યુત સ્થિતિમાન જે છે એ કેવું હશે? સરખું હશે. તો આ જે બિંદુઓ છે એ બિંદુઓને તમે જોડો તો એક સરખું વિદ્યુત સ્થિતિમાન ધરાવતા બિંદુઓમાંથી પસાર થતું આ જે કાલ્પનિક પૃષ્ઠ જે આપણે દોરીએ છીએ એ પૃષ્ઠને જ આપણે શું કહીએ છીએ? સમસ્થિતિમાન પૃષ્ઠ કહીએ છીએ. બરાબર? એક સરખા અંતરે આવેલા અને એક સરખું વિદ્યુત સ્થિતિમાન ધરાવતા બિંદુઓમાંથી પસાર થતા વિદ્યુત સ્થિતિમાન, જુઓ, અંતર પણ સરખું છે અને વિદ્યુત સ્થિતિમાન પણ સરખું છે દરેક જગ્યાએ. એકદમ સિમ્પલ પ્રશ્ન છે. એક સરખા અંતરે આવેલા એક સરખું વિદ્યુત સ્થિતિમાન ધરાવતા બિંદુઓમાંથી પસાર થતું કાલ્પનિક પૃષ્ઠ જે હોય છે એને આપણે શું કહીએ છીએ? સમસ્થિતિમાન પૃષ્ઠ કહીએ છીએ. તો આ જે મેં દોર્યું છે એ જ તમારું છે સમસ્થિતિમાન પૃષ્ઠ કહેવામાં આવે છે. ઓકે, ક્લિયર છે? એકદમ સિમ્પલ. ફરીથી કહું છું, એક સરખા અંતરે આવેલા, આર અંતર છે, આર અંતર, બરોબર, એક સરખા અંતરે આવેલા અને એક સરખું વિદ્યુત સ્થિતિમાન ધરાવતા બિંદુઓમાંથી પસાર થતું જે કાલ્પનિક પૃષ્ઠ આપણે દોરીએ છીએ એ પૃષ્ઠને આપણે સમસ્થિતિમાન પૃષ્ઠ, ઇક્વિપોટેન્શિયલ સરફેસ કહીએ છીએ. ઓકે, ડન. અહીંયા સુધી I hope કે તમને ખ્યાલ આવ્યો હશે. ચલો હવે આગળ જઈએ થોડા એક. આ થઈ કે તમારા સમસ્થિતિમાન પૃષ્ઠની વ્યાખ્યા પહેલા નંબરની. પ્રશ્ન એવો છે કે ભાઈ બિંદુવત વિદ્યુત ભાર હશે તો એના માટે આપણું સમસ્થિતિમાન પૃષ્ઠ હશે એ કેવું હશે? જો તમને પ્લસ ક્યુ અથવા તો માઇનસ ક્યુ વિદ્યુત ભાર, બિંદુવત વિદ્યુત ભાર આપેલો હશે તો એના માટે આપણું વિદ્યુત સ્થિતિમાન પૃષ્ઠ જે છે એ કેવું હશે? તો ચલો આપણે ટ્રાય કરીએ કે ભાઈ આપણા એ પ્રશ્નના માટે આપણું સમસ્થિતિમાન પૃષ્ઠ જે છે એ કેવું હશે. તો ધારો કે આપણને ખબર છે કે આપણા આ જે સેકન્ડ નંબરનો છે બિંદુવત વિદ્યુતભાર એ છે, તો બિંદુવત વિદ્યુતભાર માટે તમને ખબર છે કે તમારું સ્થિતિમાન જે છે એનું સૂત્ર ઇક્વેશન કંઈક આપણને આવું મળે છે કે વી બરાબર કે ક્યુ અપોન આર. બરોબર? કેવી રીતે મળે છે જો ખ્યાલ ના હોય તો આપણું બીજા નંબરનું લેક્ચર જે છે એ તમે જોઈ અને ચેક કરી શકો છો કે વિદ્યુત સ્થિતિમાન આ કેવી રીતે મળે છે. તો આના પરથી બિંદુવત વિદ્યુતભાર માટે આપણું જે વિદ્યુત સ્થિતિમાન છે એ વન અપોન આર ના વ્યસ્ત પ્રમાણમાં છે એવું આપણે કહી શકીએ. ઓકે, બિંદુવત વિદ્યુતભાર માટે છે, ડાયપોલ માટે હોત તો તમને ખબર છે ડાયપોલ માટે વિદ્યુત સ્થિતિમાન જે છે એ વન અપોન આર સ્ક્વેર ના વન અપોન આર સ્ક્વેર ના વ્યસ્ત પ્રમાણમાં છે, જ્યારે બિંદુવત વિદ્યુતભાર માટે આપણું જે વિદ્યુત સ્થિતિમાન છે V proportional to one upon R છે. બરોબર? આ પહેલો કિસ્સો છે કે બિંદુવત વિદ્યુતભાર માટે, બિંદુવત વિદ્યુતભાર માટે, તો બિંદુવત વિદ્યુતભાર માટે વિદ્યુત સ્થિતિમાન V બરાબર કે ક્યુ અપોન આર. તો V જે છે વિદ્યુત સ્થિતિમાન જે છે એ અંતરના વ્યસ્ત પ્રમાણમાં છે. ઓકે, આપણે બિંદુવત વિદ્યુતભાર સપોઝ કે અહીંયા હું પ્લસ ક્યુ લઉં છું તો પ્લસ ક્યુ થી તમને ખબર છે વિદ્યુત સ્થિતિમાન જે છે એ અંતરના વ્યસ્ત પ્રમાણમાં છે. એટલે સપોઝ કે અહીંયાથી સરખા અંતરે, સપોઝ કે અહીંયા આર અંતર છે, આ પણ આર અંતર છે, આ પણ આર અંતર છે અને આ પણ આર અંતર છે, બરોબર? એક, બે, ત્રણ અને ચાર, એવા તમે ગમે તે ગમે એટલી ત્રિજ્યાઓ લઈ શકો છો અને આર અંતર લઈ શકો છો. તો આ બધા જ બિંદુઓમાંથી જો આપણે પસાર થતું એક કાલ્પનિક પૃષ્ઠ દોરીએ તો એ પૃષ્ઠ આપણને કંઈક ગોળાકાર મળતું હોય છે, બરોબર? આર અંતરે આપણને જે પૃષ્ઠ દોરીએ તો એ જે પૃષ્ઠ જે છે એ આપણને ગોળાકાર મળતું હોય છે. તો પ્રશ્ન એવો છે કે ભાઈ બિંદુવત વિદ્યુત ભાર માટે તમારું સમસ્થિતિમાન પૃષ્ઠ જે છે એનો આકાર, તો એનો આકાર આપણને ગોળાકાર મળતો હોય છે. એવું જરૂરી નથી કે તમે એક જ સમસ્થિતિમાન પૃષ્ઠ દોરો. કોઈ કહેશે કે મારે અંતર બીજું લઈ અને બીજું સમસ્થિતિમાન પૃષ્ઠ દોરવું છે, તો તમે એ પણ દોરી શકો છો, બરોબર? અહીંયા તમારું વિદ્યુત સ્થિતિમાન સપોઝ કે ધારો કે વીએ છે, બરોબર? આનું વિદ્યુત સ્થિતિમાન તમારું વીબી થશે. હજુ કોઈ કહે છે કે મારે બીજી સમસ્થિતિમાન પૃષ્ઠ દોરવું છે, તો તમે ત્રીજું પણ સમસ્થિતિમાન પૃષ્ઠ દોરી શકો છો. એનો મતલબ કે તમે ગમે તેટલા સમસ્થિતિમાન પૃષ્ઠો દોરી શકો છો. તો પ્લસ વિદ્યુત ભાર માટેના સમસ્થિતિમાન પૃષ્ઠો તમે આકૃતિની અંદર જોઈ શકો છો કે ભાઈ સમસ્થિતિમાન પૃષ્ઠ જે છે, બરોબર, એ એનો આકાર જે છે એ બિંદુવત વિદ્યુત ભાર માટેનો કેવો છે? તો બિંદુવત વિદ્યુત ભાર માટેના તમારા સમસ્થિતિમાન પૃષ્ઠો જે છે એ ગોળાકાર મળે છે, બરોબર? તમે જોઈ શકો છો આ બધાના વિદ્યુત સ્થિતિમાન જે છે એ અલગ અલગ હશે. આ દરેક જગ્યાએ આનું વિદ્યુત સ્થિતિમાન વીએ છે, આના દરેક જગ્યાએ ધારો કે એનું વિદ્યુત સ્થિતિમાન વીબી હશે, આના દરેક જગ્યાએ એનું વિદ્યુત સ્થિતિમાન ધારો કે વીસી હશે. ખ્યાલ આવે હશે? તો દરેક જગ્યાએ વિદ્યુત સ્થિતિમાન અલગ, અંતર બદલાશે તો વિદ્યુત સ્થિતિમાન પણ બદલાશે, પણ જો સરખું અંતર હશે તો તમારું વિદ્યુત સ્થિતિમાન જે છે એ સરખું મળશે. ઓકે, તો બિંદુવત વિદ્યુત ભાર માટે આપણને ગોળાકાર આપણને સમસ્થિતિમાન પૃષ્ઠ મળે છે. એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન આનો કે ભાઈ સમસ્થિતિમાન પૃષ્ઠો જે છે એ વિદ્યુત ક્ષેત્ર રેખાઓને કેવી રીતે હોય છે? ચલો આની અંદર કઈ ખ્યાલ ના આવ્યો હોય તો પૂછી શકો છો. ચલો કોમેન્ટ્સ ની અંદર તમે કહી શકો છો. Okay, done. જો હું થિયરી જે છે એ લખાવતો નથી, તમે તમારા જાતે પણ લખી શકો છો અથવા તો ચોપડીમાં જોઈને પણ થિયરી તમે લખી શકો છો. તો પ્રશ્ન કંઈક એવો છે કે ભાઈ તમારા સમસ્થિતિમાન પૃષ્ઠ, સપોઝ કે આપણને ખબર છે કે પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ, પ્લસ ક્યુ માટે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ તમને ખબર છે કે પ્લસ ક્યુ હોય તો એના માટેની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ ત્રિજ્યાવર્તી દિશામાં બહારની તરફ હોય છે, બરોબર? આપણે ભણી ગયા છે કે જો આપણો વિદ્યુત ભાર પ્લસ ક્યુ હશે તો એના માટેની એની જે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે એ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ તમને ખબર છે કઈ તરફ હશે? તો બહારની તરફ હોય છે. તો હવે આના માટે આપણે વિદ્યુત સ્થિતિમાન પૃષ્ઠ જે છે એ દોરીએ તો સપોઝ કે અહીંયા હું વિદ્યુત સ્થિતિમાન પૃષ્ઠ દોરું છું, તો વિદ્યુત સ્થિતિમાન જે પૃષ્ઠ દોરીએ છે તો એ વિદ્યુત સ્થિતિમાન પૃષ્ઠ માટે તમારી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે હંમેશા એને લંબ હોય છે.
યાદ રાખવા જેવો એમસીક્યુ છે કે આપણી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ, હું અહીંયા લખું છું કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ સમ સ્થિતિમાન પૃષ્ઠને લંબ હોય છે. મોસ્ટ આઈએમપી એમસીક્યુ એક્ઝામની અંદર પૂછાઈ શકે તો વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ તમારા સમસ્થિતિમાન પૃષ્ઠને ખાલી જગ્યા હોય છે, લંબ કે સમાંતર. તો તમને ખ્યાલ આવવો જોઈએ કે આપણી જે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે એ પ્લસ વિદ્યુત ભારની હોય કે માઇનસ વિદ્યુત ભારની હોય, બંને માટે આપણી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ સમસ્થિતિમાન પૃષ્ઠને કેવી હોય છે? લંબ હોય છે. તમે જોઈ શકો છો અહીંયા પણ કેટલાનો ખૂણો પડે છે? નેવું નો ખૂણો પડે છે. તો તમારી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ સમસ્થિતિમાન પૃષ્ઠને હંમેશા કેવી હોય છે? લંબ હોય છે. બરોબર? માઇનસ તમે લેશો પ્લસ લેશો એનાથી કોઈ ફરક પડશે નહીં, પણ તમારી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ તમારા સમસ્થિતિમાન પૃષ્ઠોને કેવી હશે? લંબ તરફ હોય છે. ઓકે, અહીંયા સુધી ખ્યાલ આવ્યો છે? બરોબર? વિદ્યુત બિંદુ વિદ્યુત ભાર માટે કે ભાઈ શું હોય છે? પ્લસ વિદ્યુત ભાર છે અથવા તો માઇનસ વિદ્યુત ભાર લઈ લો, કોઈ ફરક નહીં પડે. આ સેન્ટેન્સ જે છે એ યાદ રાખો. ઓકે, આ સેન્ટેન્સ યાદ રાખશો એટલે તમારો એક માર્ક્સનો એમસીક્યુ કદાચ પૂછાઈ શકે આવો તો ભાઈ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ સમસ્થિતિમાન પૃષ્ઠને તે બિંદુએ તે બિંદુએ દોરેલા વિદ્યુત સ્થિતિમાન પૃષ્ઠને ખાલી જગ્યા હોય છે, તો શું હોય છે? એને લંબ હોય છે. ઓકે, ડન. ચલો હવે જોઈએ આપણે કે ભાઈ ડાયપોલ માટે આપણા સમસ્થિતિમાન પૃષ્ઠો ક્યાં મળશે અને ધન વિદ્યુત ભાર માટે આપણા સમસ્થિતિમાન પૃષ્ઠ જે છે એ કેવા મળશે. એક વાર માઇક ચેક કરી દઈએ આપણે. ચલો માઇક રેડી છે, કેમેરો ઓકે. ચલો, તો તમને ખબર છે કે ડાયપોલ એટલે શું? તો ડાયપોલ એટલે કે તમે કહો છો કે પ્લસ અમુક અંતરે આવેલા બે સમાન અને વિરુદ્ધ પ્રકારના વિદ્યુત ભારોથી બનતી રચના, જેને આપણે શું કહીએ છીએ? ડાયપોલ કહીએ છીએ. તો ડાયપોલ માટે એની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કેવી હોય? તો તમને ખબર છે કે પ્લસમાંથી માઇનસમાં આ રીતે જતી હશે આની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ, બરોબર? આ વસ્તુ તમે ચેપ્ટર એક ની અંદર ભણી ગયા છો કે ડાયપોલ માટેની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એને પ્લસમાંથી ધન વિદ્યુત ભારમાંથી ઋણ વિદ્યુત ભારમાં જતી હોય છે, બરોબર? આના માટે બહારની તરફ પ્લસ વિદ્યુત ભાર માટે બહારની તરફની હશે. ઓકે, ડન. અને ઋણ વિદ્યુત ભાર માટે તમને ખબર છે કઈ તરફ હશે? અંદરની તરફ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ હશે, બરોબર? ત્રિજ્યાવર્તી દિશામાં અંદરની તરફ હોય છે, માઇનસ માટે પ્લસ માટે. તો હવે આના માટે આપણે સમસ્થિતિમાન પૃષ્ઠ દોરવું છે, તો આના માટે સમસ્થિતિમાન પૃષ્ઠ કેવી રીતે દોરી શકાય? તો જુઓ, આપણે હમણાં શીખ્યા કે સમસ્થિતિમાન પૃષ્ઠો જે છે એ વિદ્યુત ક્ષેત્ર રેખાને કેવા હોય છે? તો વિદ્યુત ક્ષેત્ર રેખાને લંબ હોય છે. તો જુઓ, દરેક અહીંયા જેટલી પણ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે એને લંબ હું આ રીતે નાના નાના ક્રોસ કરું છું. ચલો, અહીંના માટે પણ આ રીતે હું એને લંબ, આ લંબ, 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 તમે જુઓ કે ભાઈ આ દરેક જગ્યાએ પરપેન્ડિક્યુલર છે ને લંબ છે. તો અહીંયા સરસ મજાનું એક સમસ્થિતિમાન પૃષ્ઠ દોરું તો તમે જુઓ છો કે સમસ્થિતિમાન પૃષ્ઠ આના માટે કેવું મળે છે. તો આના માટે એનું સમસ્થિતિમાન પૃષ્ઠ પ્લસ વિદ્યુતભાર માટે અને માઇનસ વિદ્યુતભાર માટે, મતલબ કે ડાયપોલ માટે આપણને સમસ્થિતિમાન પૃષ્ઠો જે છે એ કંઈક આપણને આવા મળતા હોય છે. બરોબર? ડાયપોલ માટે આપણા સમસ્થિતિમાન પૃષ્ઠો જે છે એ આપણને કંઈક આવા મળતા હોય છે. ધ્યાન આપજો, બરોબર? ડાયપોલ માટે મળતું સમસ્થિતિમાન પૃષ્ઠ કંઈક આવું હોય છે. તમે એક નહીં, તમે બીજા પણ દોરી શકો. સપોઝ કે અહીંયા અહીંયા બધા બિંદુઓને હું લંબ આ રીતે નાના નાના ડોટ દોરું અને બધાને પછી કનેક્ટ કરું તો તમે જોઈ શકો છો કે આના માટે સમસ્થિતિમાન પૃષ્ઠ, બરોબર, અંદરની તરફ બંને બાજુ સમસ્થિતિમાન પૃષ્ઠ જે છે આપણને કંઈક આવું મળશે. તમે જાતે પણ ડ્રો કરી શકો છો અને એક્ઝામની અંદર પૂછાઈ શકે છે કે ભાઈ ડાયપોલ માટેના સમસ્થિતિમાન પૃષ્ઠ નીચેનામાંથી કઈ આકૃતિ સાચી છે? તો તમને ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ ડાયપોલ માટેનું સમસ્થિતિમાન પૃષ્ઠની આકૃતિ કઈ છે અને બે ધન વિદ્યુતભારો છે તો એના માટેની આકૃતિ કઈ છે. ચલો ડન, અહીંયા સુધી ખ્યાલ આવ્યો છે કે બે પ્લસ અને માઇનસ ડાયપોલ હશે તો ડાયપોલ માટે આપણું સમસ્થિતિમાન પૃષ્ઠો કંઈક આવા મળે છે, બરોબર, પ્લસ અને માઇનસ માટે. ઓકે, તો તમારે એક્ઝામની અંદર પ્રશ્ન પૂછાય કે ભાઈ વિદ્યુત ડાયપોલ માટે સમસ્થિતિમાન પૃષ્ઠો નીચેનામાંથી કઈ આકૃતિ સાચી છે, તો તમને આવી આકૃતિ આપેલી હોય તો એ તમને સાચી પડશે. ઓકે, હજુ એક વસ્તુ છે કે બંને પ્લસ પ્લસ વિદ્યુત ભારો હશે તો એના માટે આપણને સમસ્થિતિમાન પૃષ્ઠો કેવા મળશે. ચલો ડન, જોઈએ આપણે તો જો બંને પ્લસ પ્લસ વિદ્યુત ભારો હશે તો એના માટે આપણને મળતા સમસ્થિતિમાન પૃષ્ઠો કેવા હશે. તો હવે જોઈએ એ જ વસ્તુનો આપણે ઉપયોગ કરશું અહીંયા કે તમારો એક પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે અને અહીંયા પણ તમારો પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે, બરોબર. તો બંને પ્લસ ક્યુ વિદ્યુત ભાર માટેની એમની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ એકબીજાને અપાકર્ષે છે. એટલે તમને ખબર છે કે એકબીજાને અપાકર્ષે છે એટલે આ રીતનું કંઈક આપણને આકૃતિ આપણને મળશે. તો ભાઈ પ્લસ પ્લસ હશે તો એની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એકબીજાને અપાકર્ષે છે. ચલો ખ્યાલ આવ્યો હશે તમને, બરોબર. આ વસ્તુ આપણે શીખી ગયા છીએ, આકૃતિ કેવી રીતે દોરાય છે એ આપણે શીખી ગયા છીએ. અહીંયા કંઈક બહારની તરફ, અહીંયા પણ બહારની તરફ, બધી જે છે એ પ્લસ પ્લસ છે, એટલે પ્લસ પ્લસ માટે આપણને વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ બહારની તરફની મળે છે. ચલો ડન, અહીંયા સુધી ખ્યાલ આવ્યો છે.
બરોબર? અહીંયાથી અપાકર્ષે છે, બંને ધન વિદ્યુત ભારો છે એટલા માટે. હવે આના માટે સમસ્થિતિમાન પૃષ્ઠ દોરીએ તો તમે જુઓ કે અહીંયા આપણે જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે સમસ્થિતિમાન પૃષ્ઠો જે છે એ એના માટેની આકૃતિ. ધ્યાન આપજો, યાદ રાખજો કેવી રીતે બને છે, નહીં તો પછી એક્ઝામમાં પૂછાશે, તમે કન્ફ્યુઝ થઈ જશો કે સમસ્થિતિમાન પૃષ્ઠ. ચલો, આ બધા જ લંબ છે તો એને આપણે કનેક્ટ કરીએ તો તમે જોઈ શકો છો સમસ્થિતિમાન પૃષ્ઠની જે આકૃતિ જે છે એ આપણને કેવી રીતે મળે છે. દેખાય છે એકદમ ક્લિયરલી? ચલો, અહીંયા દોરીએ આપણે આના માટે સમસ્થિતિમાન પૃષ્ઠો, તો તમે જોઈ શકો છો સમસ્થિતિમાન પૃષ્ઠ. ચલો ચલો આના માટે તમે ડ્રો કરો તો આના માટે તમે ડ્રો કરશો તો એક અહીંયા અહીંયા લંબ વિદ્યુત ક્ષેત્ર રેખાને તમારું સમસ્થિતિમાન પૃષ્ઠ જે છે એ લંબ છે, એટલા માટે તમે જોઈ શકો છો કે તમારું સમસ્થિતિમાન પૃષ્ઠ કંઈક આવું મળે છે. હવે તો તમે સીધી ડાયરેક્ટ આ રીતે પણ ડ્રો કરી શકો છો. ઓકે, તો બહારની તરફ મતલબ કે આકૃતિ કેવી રીતે બને છે એ તમને ખાસ ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ સમસ્થિતિમાન પૃષ્ઠો પ્લસ અને માઇનસ માટે કેવી હોય છે એ તમને થોડો ખ્યાલ હોવો જોઈએ. Okay, done. તો અહીંયા સુધી જે છે તમને ખ્યાલ હોવો જોઈએ કે પ્લસ વિદ્યુતભાર અને માઇનસ વિદ્યુતભાર હશે તો એની આકૃતિ કંઈક અલગ હશે અને માઇનસ પ્લસ સોરી બંને પ્લસ પ્લસ હશે તો એના માટેની આકૃતિ પણ કંઈક અલગ હશે. તો પ્લસ માટે બંને પ્લસ પ્લસ માટે આપણા વિદ્યુત સમસ્થિતિમાન પૃષ્ઠો કંઈક આવા મળતા હોય છે. પ્લસ માઇનસ માટે વિદ્યુત સ્થિતિમાન પૃષ્ઠો તમે જુઓ તો અહીંયા આવું ન હતું, બરોબર? ઉપરની તરફ આવું હતું નહીં, એટલે બંને પ્લસ પ્લસ હશે, માઇનસ માઇનસ હશે તો એના માટે પણ આપણને આવું જ મળશે અને પ્લસ માઇનસ હશે તો એના માટે કંઈક અલગ મળશે. આની અંદરથી શું યાદ રાખવા જેવું છે કે ભાઈ સમસ્થિતિમાન જે પૃષ્ઠો જે છે એ વિદ્યુત ક્ષેત્ર અને સમસ્થિતિમાન પૃષ્ઠો, તો વિદ્યુત ક્ષેત્ર જે છે એ સમસ્થિતિમાન પૃષ્ઠને હંમેશા લંબ હોય છે. એ મુદ્દો જે છે એ આના અંદરથી યાદ રાખવા જેવું છે. અને બીજી વસ્તુ કે એની વ્યાખ્યા કે ભાઈ એક સરખા અંતરે આવેલા અને એક સરખું વિદ્યુત સ્થિતિમાન ધરાવતા બિંદુઓમાંથી પસાર થતું જે કાલ્પનિક પૃષ્ઠ જે છે એ પૃષ્ઠને આપણે સમસ્થિતિમાન પૃષ્ઠો કહીએ છીએ. ઓકે, તો અહીંયા સુધી તમને ક્લિયર ખ્યાલ આવ્યો હશે કે ભાઈ આ કેવી રીતે આપણે ડ્રો કરીએ છીએ. ચલો ડન. ઓકે, ચલો ઇરેઝ કરી દઉં છું. અને જો તમારી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એક્સ અક્ષને લંબ હશે, સપોઝ કે તમને આવી કંઈક આકૃતિ આપેલી હશે, આ રીતે અહીંયા છે એક્સ, વાય અને ઝેડ. તો એક્સ અક્ષને તમારી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જો લંબ હશે તો એના માટે તમારા સમસ્થિતિમાન જે પૃષ્ઠો જે છે એ વાય ઝેડ સમતલમાં તમને મળશે, કંઈક આ રીતે તમને મળશે આને લંબ, બરોબર? જો તમારી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એક્સ અક્ષને લંબ હશે તો એના માટે તમારા સમસ્થિતિમાન પૃષ્ઠો જે છે એ વાય અને ઝેડ સમતલમાં મળશે અને એ કંઈક આ રીતે મળશે. એને લંબ, વિદ્યુત ક્ષેત્ર રેખાઓને કેવા છે? લંબ હોવા જોઈએ. તો આ થઈ આપણા સમસ્થિતિમાન પૃષ્ઠો એટલે શું, ડાયપોલ માટે, બિંદુવત વિદ્યુત ભાર માટે અને બીજું આપણે જો કે શીખ્યા બે ધન વિદ્યુત ભારો માટે. તો જો તમને આ વિડીયો ગમે છે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે આ વિડીયો જે છે એને શેર કરો. Okay, thank you.